મિત્રો, ગંભીર બ્રિજ તૂટતા દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો માર્ગ હવે બંધ છે. ટ્રાન્સપોર્ટરનો એક ટ્રીપ પાછળ આઠથી નવ હજાર સુધીનો ખર્ચો વધ્યો. ભરૂચ, વડોદરા અને આણંદ વચ્ચે આવેલા મહીસાગર નદી ઉપરનો ગંભીર બ્રિજ તૂટી પડતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વચ્ચેના વાહન વ્યવહારમાં ભારે વિક્ષેપ સર્જાયો છે. ખાસ કરીને ભરૂચ અને દહેજના ઉદ્યોગોમાંથી માલ લાવતા અને લઈ જતા ટ્રાન્સપોર્ટરને હવે સાઠથી સિત્તેર કિલોમીટરનો ફેરો ફરવો પડશે, જેના કારણે ટોલ ટેક્સ, સમય અને ઈંધણના પણ ખર્ચમાં ભારે વધારો થયો છે. ટ્રાન્સપોર્ટર ઉદ્યોગ પર પડ્યો ઘાત. ટ્રાન્સપોર્ટર ઉદ્યોગ માટે હાલાત પડ્યા ઉપર પાટા જેવી બની છે. દહેજ, ભરૂચ, અંકલેશ્વર, વાપી અને સાણંદ જેવા ઔદ્યોગિક વિસ્તારોમાં માલવાહક વાહનોને હવે સીધા માર્ગે જવા બદલે રાજ્યમાર્ગ નંબર અડતાલીસ પરથી વાંસદા અને અન્ય જટિલ માર્ગથી પસાર થવું પડે છે. વાહન ચાલકો કહે છે કે હવે એક ટ્રીપ પાછળ અનામતી આઠથી દસ હજાર રૂપિયા સુધીનો વધારો થઈ રહ્યો છે.
ઉદ્યોગને પહોંચશે વિલંબ અને ખર્ચ. દહેજ તથા ભરૂચના મશીનરી, કેમિકલ્સ અને ટેક્સટાઇલ ઉદ્યોગ માલ મોકલવા માટે દરરોજ મોટી સંખ્યામાં ટ્રક અને ટ્રેલરો દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર તરફ મોકલે છે. બ્રિજ તૂટી જવાથી વિલંબ અને ખર્ચ વધવાના કારણે માલની સપ્લાય ચેઇનમાં વિક્ષેપ સર્જાઈ રહ્યો છે, જેના પરિણામે ગ્રાહકો અને વેપારીઓ બંને મુશ્કેલીમાં ઊભા થઈ છે. સ્ટેટ હાઈવે તૂટી જતા નેશનલ હાઈવે પર ભાર. વડોદરા નજીક મહીસાગર નદી પરનો ગંભીર બ્રિજ સ્ટેટ હાઈવેનો ભાગ હતો. હવે વાહનો નેશનલ હાઈવે નંબર અડતાલીસ તરફ વળવું ફરજિયાત બન્યું છે, જેના પરિણામે નેશનલ હાઈવે પર ટ્રાફિકનું દબાણ વધી રહ્યો છે. તંત્ર દ્વારા હાલ પૂરતો ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પણ તે પૂરતું નથી. આ અંગે ભરૂચમાં ટ્રાન્સપોર્ટર કમલેશ ગામીએ જણાવ્યું કે, અમને રોજ ટ્રીપ પર હજારો રૂપિયાનો વધારાનો ખર્ચ સહવો પડે છે. સમય બગડે છે, વાહન અને ડ્રાઈવર બંને થાકી જાય છે. તંત્રએ ઝડપથી સમાધાન લાવવું જોઈએ. તો અન્ય ટ્રાન્સપોર્ટર ભરત પટેલનું કહેવું છે કે, ગંભીર બ્રિજ તૂટી જવાથી સુરત, અંકલેશ્વર અને ભરૂચથી ભાવનગર જતી અમારી તમામ ટ્રીપ્સનું વધુ ખર્ચાળ બની ગઈ છે. અમે સરકાર પાસેથી વૈકલ્પિક રૂટ પર તાત્કાલિક બ્રિજની માંગ કરી રહ્યા છીએ. જ્યારે અન્ય એક ટ્રાન્સપોર્ટર હીરાભાઈ જગારિયાએ જણાવ્યું છે કે, અમે દરરોજ અંકલેશ્વર, ભરૂચ, દહેજથી સૌરાષ્ટ્રમાં તરફ માલ મોકલીએ છીએ. હવે દરેક ટ્રીપ પાછળ સમય, ઈંધણ અને ટોલમાં મોટો ભાર પડી રહ્યો છે.
છે.
જલ્દીથી વૈકલ્પિક વ્યવસ્થા જરૂરી. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગકારો તથા વાહન ચાલકો સરકાર સમક્ષ માંગણી કરી રહ્યા છે કે બ્રિજના સ્થાને ટેમ્પરરી વ્યવસ્થા અથવા વ્હીકલ પેસેજની વ્યવસ્થા કરાય, જેથી સતત વધતી હાલાકીમાંથી રાહત મળે. તો બીજી તરફ રાજ્ય સરકારે ગંભીર બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવા માટે બસો ને બાર કરોડ રૂપિયા ફાળવ્યા છે અને આ નવો બ્રિજ અઢાર માસથી તૈયાર કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.